વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, જે યુદ્ધમાં વીરગતિને પ્રાપ્ત થયા હોય તથા જે બ્રહ્મચારી હોય, અર્થાત કે જેણે જીવન પર્યંત બ્રહ્મચર્ય વ્રત રાખેલું હોય અને એ પરલોકવાસી થાય ત્યારે એની પછાડી સૂતક પાળવું કે ન પાળવું, એ વિષય પર આપ થોડી વાત કરો. તો એ વ્યક્તિએ મને જિજ્ઞાસાપૂર્વક આ પ્રમાણે પ્રશ્ન કર્યો. તો સર્વપ્રથમ સૂતક શબ્દનો અર્થ શું થાય આપણે એનો વિચાર કરીએ. તો સૂતક શબ્દનો અર્થ કરતા યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ પર મિતાક્ષર ટીકા લખનારા વિજ્ઞાનેશ્વર પંડિત કહે છે કે જેમાં ધર્મ કર્મ સંકીર્ણતાને પામી જાય એને સૂતક કહેવાય છે. આ પ્રમાણે સૂતક શબ્દોનો અર્થ વિજ્ઞાનેશ્વર પંડિતે કરેલો છે. હવે યુદ્ધમાં જે વીર ગતિને પ્રાપ્ત થયા છે તે અને જેણે આ જીવન બ્રહ્મચર્ય વ્રત પાળેલું છે એવા વ્યક્તિઓ પરલોકવાસી થાય તો એની પછાડી સૂતક પાળવું કે ન પાળવું એના પર આપણે થોડો વિચાર કરીએ. તો આ સંબંધમાં ધર્મ સિંધુ તૃતીય પરિચ્છેદ ઉત્તરાર્ધમાં કાશીનાથ ઉપાધ્યાય કહે છે કે બ્રહ્મચારી મૃતત્વાશૌચમ અસ્તિ એવ યુદ્ધ મૃતે અપી આશૌચ નેતિ સર્વગ્રંથેષુ ઉપલભ્યતે ન તુ એવં બ્રાહ્મણેષુ શિષ્ટાચારઃ. અર્થાત કે બ્રહ્મચારી મૃત્યુ પામેલા હોય તો આશૌચ છે જ, યુદ્ધમાં મૃત્યુ પામવા છતાં પણ આશૌચ નથી એમ સઘળા ગ્રંથોમાં દેખાય છે, પરંતુ બ્રાહ્મણોમાં એવો શિષ્ટાચાર નથી. સઘળા ગ્રંથોની અંદર એવું કહેલું છે કે બ્રહ્મચારી મૃત્યુ પામે તો એની પછાડી સૂતક પાળવું, યુદ્ધમાં જે પણ કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો એની પછાડી સૂતક ન પાળવું, એવું બધા ગ્રંથોની અંદર લખેલું દેખાય છે. પરંતુ શિષ્ટ પુરુષોનો આચાર એવો નથી. એટલે શિષ્ટ પુરુષોએ ક્યારેય પણ બ્રહ્મચારીનું કે યુદ્ધમાં જે વીરગતિને પ્રાપ્ત થયો છે તેનું સૂતક પાડેલું નથી, એવું અહીં કાશીનાથ ઉપાધ્યાય કહી રહ્યા છે. મહાભારતમાં વન પર્વોમાં યુધિષ્ઠિર મહારાજ કહે છે કે મહાજનો યે ન ગતઃ સપંથા, અર્થાત કે જે માર્ગની ઉપર મહાપુરુષો ગયા છે, અર્થાત કે એઓએ જે પ્રમાણે આચરણ કરેલું છે તે જ પ્રમાણે આપણે આચરણ કરવાનું છે. યદ યદ આચરતિ શ્રેષ્ઠ તત્ તત એવ ઇતરે જનઃ, એવું શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે જેવું જેવું મોટા પુરુષો આચરણ કરે છે તેવું જ નાના પુરુષો આચરણ કરે છે. અહીં જ્યેષ્ઠ એવા બ્રાહ્મણ લોકોએ ક્યારેય પણ યુદ્ધમાં વીરગતિને પ્રાપ્ત થયેલાનું સૂતક પાડેલું નથી. તે જ પ્રમાણે બ્રહ્મચારી જે પરલોકવાસી થયો છે તેનું પણ સૂતક બ્રાહ્મણ લોકોએ પાડેલું નથી. જન્મના બ્રાહ્મણ ગુરુ, બ્રાહ્મણ જન્મથી જ ત્રણેય વર્ણનો ગુરુ છે, એટલે બ્રાહ્મણ લોકોએ આ બેનું સૂતક નથી પાડ્યું. એટલે આપણે પણ યુદ્ધમાં જે વીરગતિને પ્રાપ્ત થઈ ગયો છે એનું સૂતક નથી પાડવાનું, તથા જેણે આ જીવન બ્રહ્મચર્યવત રાખેલું છે એનું પણ સૂતક નથી પાડવાનું. એ સિદ્ધાંતવાદ અહીં કાશીનાથ ઉપાધ્યાય કહી રહ્યા છે. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને ક્યારેય પણ આ બેની પછાડી સૂતક પાડે નહીં. એ લોકોને અગ્નિ સંસ્કાર આપ્યા બાદ ઘરે આવી સ્નાન કરી લેવું, જેથી કરીને શુદ્ધતા થઈ જાય.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.